moratorium એટલે કે ઈએમઆઈ હોલિડે પીરિયડ, એટલે કે બેંક તમને લોન આપી દે પણ જ્યાં સુધી moratorium ચાલતું હોય ત્યાં સુધી તમારે હપ્તો ભરવાની જરૂર ના પડે. હવે moratorium ક્યારે લેવો જોઈએ ને ક્યારે ના લેવો જોઈએ પણ સમજવું બહુ જરૂરી છે. આડેધડ moratorium લેવો હંમેશા યુઝફુલ હોય એવું જરૂરી નથી. હવે moratoriumમાં બેંક બે ઓપ્શન આપતી હોય. એક ઓપ્શન એવો કે એમાં તમારે ફક્ત વ્યાજ ભરવાનું, આખો હપ્તો નહીં ભરવાનો, અને બીજો ઓપ્શન એવો કે એમાં તમારે કાંઈ નહીં ભરવાનું. તો એઝ અ બિઝનેસમેન તરીકે જો તમે વ્યાજ ભરી શકતા હોય તો ભરવું જોઈએ, જેને કારણે તમારે ઓવરઓલ ઇન્ટરેસ્ટ જે પેએબલ હોય ને બહુ મોટું ના થઈ જાય. હવે ફોર એક્ઝામ્પલ તમે 1 કરોડ રૂપિયાની લોન લીધી અને પહેલા મહિને તમે એક રૂપિયો ભરતા નથી, તો પહેલા મહિનાના એન્ડમાં માની લો કે તમને 1 લાખ રૂપિયાનું વ્યાજ લાગ્યું, તો તમારું પ્રિન્સિપલ કેટલું થશે? 1 કરોડ 1 લાખ રૂપિયા. બીજા મહિનાના એન્ડમાં 1,10,000 રૂપિયા વ્યાજ લાગ્યું, તો પ્રિન્સિપલ એટલે તમે લોન લીધેલી એટલે કેટલી થઈ જશે? સીધી 1 કરોડ 2,10,000 રૂપિયા થઈ જશે. એટલે કે તમે પ્રિન્સિપલ જે લીધું હશે એની ઉપર તો વ્યાજ લાગશે જ, આ ઉપરાંત જે વ્યાજ હશે એની ઉપર પણ વ્યાજ લાગશે, એટલે કે ચક્રવૃદ્ધિ વ્યાજ લાગશે. સો આડેધડ બિઝનેસમેને moratoriumનો ઉપયોગ ના કરવો જોઈએ. આ જરૂરી છે એટલું moratorium લે, which is good. અને એજ્યુકેશન લોનમાં સ્પેસિફિકલી સરકારે એવું કીધેલું છે કે બેંક્સ જે છે એ ચક્રવૃદ્ધિ વ્યાજ ના લઈ શકે. સ્ટુડન્ટ હપ્તો નથી ભરતો તો ઠીક છે, વ્યાજ લો, પણ ચક્રવૃદ્ધિ વ્યાજ તમે moratoriumના પીરિયડમાં ના લઈ શકો. સો આ ઇન્ટરેસ્ટિંગ કન્સેપ્ટ છે અને એઝ અ ફિનાન્શિયલી લિટરેટ વ્યક્તિ તરીકે જો આનો આપને ખ્યાલ હોય ને તો આપણે એનો પ્રોપર ઉપયોગ કરી શકીએ.